હું એવું કહીશ કે હું જ્યારે અહીંયા આવી ને ત્યારે હું રડતી રડતી આવી હતી. એટલે આ ડોકમાંથી નસ દબાતી હતી, એની લીધે આખો હાથ, આ બે આંગળી, એક અંગૂઠો ખોટા પડી ગયા હતા. હું ત્રણ દિવસ ને ત્રણ રાત તો એક ધારી સૂતી નથી, એટલી પીડા હતી. રાત્રે એટલો દુખાવો થાય ને કે આમ આંખ જ બંધ ના થાય.
Welcome to Asthi Care.
કેવું છે કવિતાબેનને?
સારું છે એકદમ, ખાલી છે થોડુંક માઇનર. હું એવું કહીશ કે હું જ્યારે અહીંયા આવી ને ત્યારે હું રડતી રડતી આવી હતી કે મેં ત્રણ ચાર દવાખાના ફેરવી નાખ્યા, પણ મને ક્યાંય એમ એટલે આ ડોકમાંથી નસ દબાતી હતી, એની લીધે આખો હાથ, આ બે આંગળી, એક અંગૂઠો ખોટા પડી ગયા હતા.
થાતું તો હું
અને અહીંયા એકદમ અસહ્ય પીડા એમ. હું ત્રણ દિવસ ને ત્રણ રાત તો એક ધારી સૂતી નથી, એટલી પીડા હતી, સહન નહોતી થતી. મતલબ અમારથી કે આમ રોવાઈ જતું તો વાત કરે ને ત્યાં. પછી નીચે દવાખાનું હતું એક, ત્યાં ગઈ, ત્યાં દુખાવાનું ઇન્જેક્શન લીધું. હમણાં ફેર પડે, હમણાં ફેર પડે, કંઈ ફેર પડ્યો નહીં. પછી બીજે દિવસે બીજી જગ્યાએ ગઈ, ત્યાંથી દવા લીધી, ત્યાંય કંઈ ફેર પડ્યો નહીં. ત્રીજે દિવસે ત્રીજે દવાખાને ગઈ અને ચોથા દિવસે ચોથા દિવસે અહીંયા આવી.
ચાર દિવસમાં ચાર ફેરવી નાખ્યા.
પણ શું કરવું, દુખાવો જ આમ
શું થાય રાતે? શું થતું
રાત્રે એટલો દુખાવો થાય ને કે આમ આંખ જ બંધ ના થાય, આમ અસહ્ય પીડા ઊંડેથી આમ શું કહેવાય એનો કે આમ એ મારા પાસે એનો જવાબ જ નથી.
અત્યારે? કેમ છે?
અત્યારે તો બધું જ સારું છે જોકે, પણ ક્યારેક આમ નીચું જોવાઈ ગયું હોય ને અચાનક ઊભું તો ઊંચું જોવાય ને તો હા, તો અહીંયા દુખે છે થોડું અને અહીંયા ક્યારેક ક્યારેક આંચકો લાગે છે બસ.
ઝાટકો મારે, ખાલી ચડે?
નહીં, એવું કંઈ નથી, પણ અંગૂઠામાં જે નોર્મલ ખાલી છે ને એ હજી થોડી,
ત્રણ આંગળીમાંથી પેલી બે આંગળીમાં જતી રહી છે.
હા, એમાં આમાં એકમાં છે, એના લીધેથી અહીંયા આમ હાથ અડાડું ને તો આને જેવું ફીલ અહીંયા નથી થતું.
સેન્સેશન થોડુંક અલગ આવે હજુ, કેમ કે હજુ સાવ સારું નથી થયું એટલા માટે.
હા, એટલું છે હજી.
ચાલો સિંહાસન પર જઈશું,
યસ.
સુઈ રહેજો.